નમસ્કાર, તમે સાંભળી રહ્યા છો રેડિયો મની નાઇન પર સમાચારોનું લંચ બોક્સ. EPFOએ કરોડો લોકોને આપી નવા વર્ષની ગિફ્ટ. ગયા વર્ષે મકાનના વેચાણે બનાવ્યો કેવો રેકોર્ડ? એલઆઈસીને બે હજાર ચોવીસ પડ્યું ભારે. આ સિવાય પણ બિઝનેસ અને finance સાથે જોડાયેલા ઘણા સમાચારો છે અમારી પાસે, તો ચાલો ખોલીએ સમાચારોનું લંચ બોક્સ. જો તમારે હાયર pension મેળવવું છે તો તમારા માટે વધુ એક તક ઊભી થઈ છે. કર્મચારી ભવિષ્ય નિધિ સંગઠન એટલે કે EPFOએ તેના સબસ્ક્રાઇબર્સને મોટી રાહત આપી છે. EPFOએ હાયર ઓપ્શન માટે ડિટેલ ભરવાની ડેડલાઇનને લંબાવી દીધી છે. EPFOએ તેની સમય મર્યાદા પાંચ મહિના વધારીને એકત્રીસ મે બે હજાર ચોવીસ કરી દીધી છે. EPFOના આ નિર્ણયથી કંપનીઓને ઉચ્ચ pension નો વિકલ્પ પસંદ કરવા માટે એક્સ્ટ્રા સમય મળશે અને તે તેમના કર્મચારીઓ માટે હાયર pension ની વિગતો મે મહિના સુધી ભરી શકશે. મહત્વનું છે કે કંપનીઓ પાસે હાયર pension ની ત્રણ પોઈન્ટ છ લાખથી વધુ અરજીઓ પેન્ડિંગ છે. અગાઉ આની ડેડલાઇન એકત્રીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ હતી. દેશની સૌથી મોટી વીમા company life insurance corporation of India ને મોટો ઝટકો લાગ્યો છે. માત્ર બે દિવસ પહેલા જ કંપનીએ માહિતી આપી હતી કે તેને મહારાષ્ટ્રમાંથી આઠસો છ કરોડ રૂપિયાની જીએસટી નોટિસ મળી છે. હવે આ સરકારી કંપનીને છસો સડસઠ કરોડ રૂપિયાથી વધુની જીએસટી ભરવાની નોટિસ મળી છે. એલઆઈસીએ કહ્યું છે કે તામિલનાડુ, ઉત્તરાખંડ અને ગુજરાતના અધિકારીઓએ તેને વિવિધ આરોપો પર નોટિસ મોકલી છે. કંપની આ ત્રણેય રાજ્યોની નોટિસ સામે વહેલી તકે અપીલ કરશે. કિંમતોમાં ઉછાળો હોવા છતાં લક્ઝરી હાઉસિંગની મજબૂત માંગને કારણે બે હજાર ત્રેવીસમાં ઘરોનું વેચાણ દસ વર્ષના ઉચ્ચ સ્તરે પહોંચ્યું હતું. નાઇટ ફ્રેન્ક India ના રિપોર્ટ અનુસાર ગયા વર્ષે દેશના આઠ મોટા શહેરોમાં કુલ ત્રણ લાખ ઓગણત્રીસ હજાર સત્તાણું મકાનો વેચાયા હતા. આ આંકડો બે હજાર બાવીસમાં વેચાયેલા મકાનો કરતાં પાંચ ટકા વધુ છે. કુલ વેચાણમાં એક કરોડ રૂપિયાથી વધુ કિંમતના મકાનોનો હિસ્સો બે હજાર ત્રેવીસમાં વધીને ચોત્રીસ ટકા થયો. બે હજાર બાવીસમાં તે સત્યાવીસ ટકા હતો. ગયા વર્ષે રૂપિયા પચાસ લાખ સુધીની કિંમતના મકાનોનું વેચાણ સોળ ટકા ઘટીને અઠ્ઠાણું હજાર યુનિટ થયું હતું. પચાસ લાખ સુધીની કિંમતના મકાનોના સપ્લાયમાં પણ લગભગ વીસ ટકાનો ઘટાડો થયો છે. બે હજાર ચોવીસ હોમ લોન લેનારાઓ માટે નવી આશા લઈને આવ્યું છે. આ વર્ષે હોમ લોનનો વ્યાજ દર અડધા ટકાથી લઈને એક પોઈન્ટ પચીસ ટકા સુધી ઘટી શકે છે. વૈશ્વિક સ્તરે વધી રહેલી મોંઘવારીને કારણે RBI એ મે બે હજાર બાવીસથી લઈને ફેબ્રુઆરી બે હજાર ત્રેવીસ વચ્ચે રેપો રેટમાં અઢી ટકાનો વધારો કર્યો હતો, જેના કારણે તમામ બેંકોએ તમામ પ્રકારની લોન મોંઘી કરી દીધી છે. પરંતુ હવે મોંઘવારી ઘટી રહી છે અને આવી સ્થિતિમાં અનુમાન છે કે RBI બે હજાર ચોવીસના બીજા ક્વાર્ટરથી રેપો રેટમાં ઘટાડો કરવાનું શરૂ કરી દેશે. રેપો રેટમાં આ ઘટાડો ઘણા પરિબળો પર આધારિત હશે.
દીવમાં તારીખ ચારથી અગિયાર જાન્યુઆરી એક સપ્તાહ સુધી ચાલનારા બીચ ગેમ્સ ફેસ્ટિવલનો આજથી પ્રારંભ થશે, જેનું ઇનોગ્રેશન વડાપ્રધાન દ્વારા તારીખ ચારના સાંજે સાડા છ વાગે વર્ચ્યુઅલી કરવામાં આવશે. આ બીચ ગેમ્સમાં આઠ રમતો છે, જેમાં એક હજાર બસો છત્રીસ ખેલાડીઓ ભાગ લેશે. સપ્તાહ સુધી ચાલનારા આ રમતોત્સવ દરમિયાન વીસથી વધુ રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોનું પ્રતિનિધિત્વ કરતા ઉત્સાહિત બારસોથી વધુ ખેલાડીઓ વિવિધ રમતોમાં ભાગ લેશે. આ ગેમ્સમાં સમાવિષ્ટ રમતો આઠમાં વોલીબોલ, પેંચક સિલાટ, beach boxing, beach soccer, mallakhamb, beach kabaddi, ocean swimming અને ટગ ઓફ વોરનો સમાવેશ થાય છે. ગુજરાતમાં દેશ વિદેશના ઉદ્યોગ અને રોકાણકારો માટે રોકાણ માટેનું પ્લેટફોર્મ એવા વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ બે હજાર ચોવીસના પહેલા બુધવારે એક જ દિવસમાં સાત લાખ સત્તર હજાર બસો પચાસ કરોડ રૂપિયાના સૂચિત રોકાણો માટેના એમઓયુનો વિક્રમ સર્જાયો છે. આ સંદર્ભમાં રાજ્ય સરકાર સાથે વિવિધ ક્ષેત્રોના રોકાણ માટે અઠ્ઠાવન જેટલા એમઓયુ ઉદ્યોગ રોકાણકારોએ કર્યા હતા. તેના દ્વારા ત્રણ લાખ સિત્તેર હજાર એકસો પાસઠ જેટલી પ્રત્યક્ષ અને પરોક્ષ રોજગારીની તકો ભવિષ્યમાં ઊભી થશે તેવો દાવો ગુજરાત સરકારે કર્યો છે. મહત્વનું છે કે દસમી વાયબ્રન્ટ સમિટ તારીખ દસથી બાર જાન્યુઆરી બે હજાર ચોવીસમાં યોજાવાની છે. બુધવારે થયેલા અઠ્ઠાવન એમઓયુમાં કેન્દ્ર અને રાજ્ય સરકારના જાહેર સાહસો N T P C, Power Finance Corporation Limited, Power Grid Corporation Limited, O N G C, H P C L, I O C L તથા રાજ્ય સરકારના સાહસો ગુજરાત ઇન્ડસ્ટ્રીયલ પાવર કોર્પોરેશન અને ગુજરાત સ્ટેટ ઇલેક્ટ્રિક કોર્પોરેશન દ્વારા કરવામાં આવ્યા હતા. ગુજરાતમાં વાયબ્રન્ટ સમિટ બે હજાર ચોવીસનું આયોજન થઈ રહ્યું છે ત્યારે વિવિધ દેશોના મંત્રીઓ, વડાપ્રધાન, રાષ્ટ્રપતિ અને બિઝનેસમેન ગાંધીનગર આવશે. આ દેશોના પ્રતિનિધિઓને તેમના પ્રોટોકોલ મુજબ કાર ફાળવવામાં આવી છે. સૂત્રોના જણાવ્યા અનુસાર સમિટના હેડ ઓફ the state એટલે કે દેશોના રાષ્ટ્રપતિ અને પ્રધાનમંત્રીને મર્સિડીઝ અને બીએમડબલ્યુ અપાશે, જ્યારે મંત્રીઓ અને કંપનીના સીઈઓને ઓડી અપાશે. ભારતના અને રાજ્યોના મંત્રીઓ માટે ઇનોવા કાર ફાળવાઈ છે. આ ઉપરાંત ડેલિગેટ્સ માટે પંદર સીટર અને ઓગણત્રીસ સીટર બસો પણ મુકાઈ છે. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળે વર્ગ ત્રણ ગ્રુપ એ અને ગ્રુપ બીની ચાર હજાર ત્રણસો ચાર જગ્યા માટે ભરતીની જાહેરાત કરી છે અને આ જગ્યા માટે ગ્રેજ્યુએટ ઉમેદવારો Ojas dot Gujarat dot G O V dot in અને G S S S B dot Gujarat dot G O V dot in પરથી ચાર જાન્યુઆરીએ બપોરે બે વાગ્યાથી ઓનલાઈન ફોર્મ ભરી શકશે. અરજી ભરવાની અંતિમ તારીખ એકત્રીસ જાન્યુઆરી છે. ભરતી અંતર્ગત સૌથી વધુ બે હજાર અઢાર જગ્યા જુનિયર ક્લાર્કની ભરાશે. ગ્રુપ એમાં સિનિયર ક્લાર્કની પાંચસો બત્રીસ, કલેક્ટર કચેરીમાં જુનિયર ક્લાર્કની પાંચસો નેવું જગ્યા પણ ભરવામાં આવશે. ભરતી માટે વયમર્યાદા ઓછામાં ઓછી વીસ વર્ષ અને વધુમાં વધુ પાંત્રીસ વર્ષની રાખવામાં આવી છે. પ્રથમ પાંચ વર્ષ ફિક્સ પગારથી જગ્યાઓ ભરાશે, જે મુજબ senior clerk, office assistant, collector કચેરીમાં ક્લાર્ક, વિવિધ ખાતામાં જુનિયર ક્લાર્ક, ગૃહમાતા, ગૃહપતિને પ્રતિમાસ છવ્વીસ હજાર રૂપિયા ફિક્સ પગાર ચૂકવાશે. તો સમાચારોના લંચ બોક્સમાં આજે માત્ર આટલું જ. તમે સાંભળતા રહો રેડિયો મની નાઇન. અમે લઈએ વિદાય. નમસ્કાર.